દામનગર ગુરૂકુળ ખાતે વિશ્વ માનવ અધિકાર દિવસ નિમિત્તે લાઠી તાલુકાના કાનૂની સેવા સમિતિ દ્વારા કાનૂની શિબિર યોજના. બાંગ્લાદેશમાં માનવ અધિકારોનું ચીરહરણ થઈ રહ્યું છે એડવોકેટ હિતેશ મહેતા. લાઠી તાલુકાના કાનૂની સેવા સમિતિના ઉપક્રમે વિશ્વ માનવ અધિકાર દિવસ નિમિત્તે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં એડવોકેટ હિતેશકુમાર મહેતાએ માનવ અધિકારનો અર્થ, મહત્વ, અધિકારના પ્રકારો તેમજ માનવ અધિકારની આવશ્યકતા ઉપર અને દેશ અને દુનિયામાં માનવ અધિકારને લઈને થતા કામો વિશે માહિતી આપી હતી. આપણી બાજુના દેશ બાંગ્લાદેશમાં માનવ અધિકારનું ચીરહરણ થઈ રહ્યું છે, તેને રોકવા વિશ્વના વિશ્વમાં માનવ અધિકારની વાતો કરનારા આગળ આવવું જોઈએ તેમ જણાવ્યું. આ શિબિરમાં એડવોકેટ રાજેશ્વરીબેન રાજ્યગુરુ, પ્રિન્સિપાલ શ્રી સંજયભાઈ રાણીપા તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે પહેલી વખત ચારસો ત્રેવીસ વીથી પ્રસ્તાવ પાસ થયો કે આખા વિશ્વએ સૌ એટલે બધાને સારો અધિકાર મળે, અને ઓગણીસો પચાસમાં સૌ પ્રથમ આખા વિશ્વની જેટલી દેશો છે, જે સંસ્થાઓ છે, જે માનવ અધિકારને માને છે, એ લોકો આ આ દિવસની ઉજવણી કરે અને આ દિવસની ઉજવણીના આધાર પર સમગ્ર દુનિયાના માનવ. હું એડવોકેટ હિતેશ મહેતા આજે લાઠી કાનૂની સેવા સમિતિ દ્વારા દામનગર ગુરૂકુળ ખાતે એક કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલ. આ શિબિરમાં માનવ અધિકાર દિવસ નિમિત્તે માનવ અધિકાર વિશેની વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી. માનવ અધિકારનું મહત્ત્વ, માનવ અધિકારના ભંગ સામેના કેવા પ્રકારના કાયદાઓ છે અને માનવ અધિકાર માટે ભારતમાં, ગુજરાતમાં અને વિશ્વમાં કેવી રીતે કામ થઈ રહ્યું છે એની વિશે માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી.